તો ચોટીલામાં વીર સાવરકરના ટી શર્ટ મુદ્દે કોંગ્રેસનો વિરોધ, જેમાં કોંગ્રેસના વિરોધ સામે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ પણ નિવેદન આપ્યું. ભાજપે આઝાદીની તમામ લડવૈયાઓનું સન્માન આપ્યું છે, તો ગાંધીજીની વાતો કરનારા અત્યારે દાંડી કૂચને ભૂલ્યા હતા. મોદીજીના આવ્યા બાદ નવીનીકરણ થયું. સાવરકરજીનું પણ આઝાદીમાં ખૂબ જ મોટું યોગદાન રહેલું છે તેવું ઝડફિયાએ જણાવ્યું.
આ પ્રકારના કૃત્યો કોંગ્રેસના લોકો કરે વ્યાજબી નથી. આ આઝાદીનું પર્વ છે. પૂજ્ય ગાંધીજી અને સરદાર સાહેબ ગુજરાતનું અમારું ગૌરવ છે અને એટલે જ નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની સૌથી મોટી પ્રતિમા એ ગુજરાતમાં સરદાર સરોવરના કિનારે આપી અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ ગાંધીજીમાંથી પ્રેરણા લઈને દાંડી કૂચ આટલા વર્ષોમાં કોઈને નહોતી સૂઝી. આઝાદીનો અમૃત મહોત્સવને ગાંધીને યાદ કરવાનું મોદીજીએ કર્યું છે અને ગાંધીજીએ મોદીજીએ સ્વચ્છતાનો કાર્યક્રમ ગાંધીજીની પ્રેરણાથી કરાવ્યો છે. અમારા માટે બધા સન્માનની છે. અહિંસક આંદોલન, આઝાદી, સત્ય, અહિંસા બધું જ છે. ક્રાંતિકારીઓના બલિદાનો પણ છે. કોંગ્રેસે આવું નહીં કરવું જોઈએ આ રાષ્ટ્રીય પર્વમાં, એવું અમે માનીએ છીએ.